જય મા બનાસ. સરસ્વતી તાલુકાનું ઉંદરા ગામ, જે બનાસ નદીના કાંઠા ઉપર આવેલું, સમસ્ત સમાજની સ્મશાન ભૂમિ એ બનાસ નદીના તટ પર જોવા મળે. જ્યારે પણ બનાસ નદીની અંદર પૂર આવે ત્યારે ઉંદરા ગામની સ્મશાન ભૂમિની અંદર જમીનનું ખૂબ મોટા પ્રમાણની અંદર ધોવાણ થાય અને એના કારણે ત્યાં જગ્યા ઉપર મોટી મોટી ખીણો અને ગાંડા બાવળ જોવા મળે. દિવસે પણ જવું હોય એ જગ્યા ઉપર તો પણ ડર લાગે. કોઈ વ્યક્તિ મૈયત થઈ જાય અને એને અગ્નિ સંસ્કાર માટે સ્મશાન ભૂમિની અંદર લઈ જવામાં આવે તો એ જગ્યા ઉપર ના ઊભી રહેવાની વ્યવસ્થા, ના બેસવાની વ્યવસ્થા, ના પાણીની વ્યવસ્થા. તો મિત્રો, ખૂબ જ આ ડરાવણી જગ્યા જોવા મળે. ઉંદરા ગામની અંદર શ્રીરામ સેવા સમિતિનું આયોજન કરવામાં આવેલું અને રામચંદ્ર ભગવાનની ભવ્ય પ્રતિષ્ઠા બાદ આ કમિટી દ્વારા સ્મશાન ભૂમિની મુલાકાત કરવામાં આવેલી અને ત્યારે આ જમીનને ડેવલપ કરવા માટેનું કામ અને પ્લાનિંગ કરવામાં આવેલું. રિલાયન્સ ફાઉન્ડેશન સાથે મળી અને જગ્યાને ક્લીન કરેલી. શ્રીરામ સેવા સમિતિ દ્વારા તાર ફેન્સિંગનું આયોજન કરેલું અને મિત્રો, જે મોટી મોટી ખીણો જોવા મળતી તેને જેસીબી વડે અને લોડર વડે આ જગ્યાને લેવલિંગ કરવાનું કામ શરૂ કરવામાં આવેલું. તો મિત્રો, આ જગ્યાની અંદર અમારું ખૂબ મોટું આયોજન છે. આવનારા સમયની અંદર જે રીતના અમારું કામ પડશે એ રીતના અમે અમારા વિડીયો અપલોડ કરતા રહેશું. મિત્રો, મારું નામ લાલજી કે ઠાકોર છે, ગામ ઉંદરા છે અને આ મારી ચેનલ છે. તો મારી ચેનલને ખૂબ જ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, શેર કરજો અને લાઈક.